મિત્રો, મિલેટ્સની ખેતી ઉપર સરકાર નિષ્ઠાપૂર્વક ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં ખેડૂતો મિલેટ્સની ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવાના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરવામાં મિલેટ્સની ખેતી ઉપયોગી નીવડી રહી છે. આવો આ વિશે જોઈએ અમારી આ ખાસ સ્ટોરી.
ગુજરાતનું પ્રાકૃતિક સૌંદર્ય અને નૈસર્ગિક વનસંપદાનો ભંડાર એટલે ડાંગ. ડાંગ જિલ્લાના રંભાસ ગામના ખેડૂત કાશીરામ બિરારીએ મિલેટ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરી સારી કમાણી કરી રહ્યા છે. આ ખેડૂતે પોતાના ખેતરમાં ઉત્પાદિત સફેદ નાગલી, લાલ નાગલી, મોરિયો ઘર આંગણે શરૂ કરેલા યુનિટમાં પ્રોસેસ કરી જેમાંથી નાગલીના લોટના બિસ્કિટ, ભૂંગળા, નાનખટાઈ, નૂડલ્સ, ઇડલીનું ખીરું, રાગી ઢોકળાનો લોટ તેની સાથે અન્ય વિવિધ પ્રોડક્ટ બનાવીને વેચાણ કરે છે.
એ ત્યાંથી કાઢી આખું એને પ્રોસેસ યુનિટ છે મારું, એમાં પ્રોસેસ કરી અને ચોખ્ખી નાગલીને પેક કરીએ અને એ નાગલીનો લોટ પણ બનાવીએ છીએ, એનું પણ પેકિંગ કરી અને સેલિંગમાં વેચાણમાં મૂકીએ છીએ. નાગલી પ્રોડક્ટમાંથી નાગલીની પાપડી, નાગલીની બિસ્કિટ, નાગલીનો શીરો એ રીતે બનાવીએ. એનું જ્યારે વેલ્યુ એડિશન કરીએ ત્યારે એની કિંમત ડબલ થઈ જાય છે. આમ નાગલીની કિંમત 50 રૂપિયા 55 રૂપિયા છે, જ્યારે એને દળી અને પેક કરીને વેચીએ ત્યારે 80થી 90 રૂપિયામાં જાય છે. અને એની જે પાપડી આપણે બનાવી અને એની મજૂરીને બધી ચૂકવતા એ 200થી 220 રૂપિયા કિલો જાય છે. એટલે એ રીતે એની વેલ્યુ એડિશન કરતાં ખેડૂતને ખૂબ જ સારો એવો ફાયદો થાય છે અને આર્થિક રીતે પણ ખૂબ જ સદ્ધરતા મળે છે.
સરકારે વર્ષ 2023ને મિલેટ્સ માટે ખાસ વર્ષ ઘોષિત કર્યું છે અને હવે ઘણા લોકો મિલેટ્સને પસંદ કરે છે અને તેની માંગ પણ વધી છે. ડાંગ જિલ્લામાં ખેડૂતો લાંબા સમયથી નાગલી, વરી, બંટી જેવા વિવિધ પ્રકારની મિલેટ્સ ઉગાડે છે. ચોમાસા દરમિયાન ડાંગના લોકો પરંપરાગત રીતે ઘર પૂરતું ઉત્પાદન તો કરે જ છે અને સમય સાથે વધતા મિલેટ્સની માંગ પૂરી કરી સારી આવક મેળવી રહ્યા છે.
જ્યારથી આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ 2023ની અંદર જ્યારે આ પ્રોત્સાહન મળ્યું ત્યારથી હજુ વધારે વાવણી પણ કરતા છે, ઉત્પાદન પણ વધારે છે અને વેચાણ માટે પણ ખાવા પૂરતી રાખીને બાકીનું વેચાણ માટે પણ એ લોકો આપે. તો આ પ્રવાસીવાળા મોટે ભાગે આવે તો એ લોકો ખાંડીને આપે, કોઈ નાગલીનો લોટ દળીને વેચાણ કરે, કોઈ પાપડી બનાવીને આપે. એમાં અમને વધારે ફાયદો થયો.
ડાંગ જિલ્લાના પ્રવાસે આવતા અને વઘઈ ગિરિમથક સાપુતારા તરફ જતા પ્રવાસીઓ તેમના શોપની ખાસ મુલાકાત લઈ ખરીદી કરે છે. ડાંગની તમામ પ્રોડક્ટ શોપમાં ઉપલબ્ધ હોવાથી એક જ સ્થળેથી ખરીદી કરે છે. જોવા જઈએ તો મિલેટ્સ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિલેટ્સ એન્ટીઓક્સિડન્ટ પ્રવૃત્તિનું ઉચ્ચ સ્તર દર્શાવે છે.
મિલેટ્સ એ આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે એમાં પ્રચુર માત્રામાં પોષક તત્વો રહેલા છે, જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. આ અનાજ છે જેને ઉગાડવા ખૂબ જ સહેલા છે અને ઓછા પાણીની અંદર એ ઉગી રહ્યા છે. આપણે કમ્પેર કરીએ ઘઉં અને ચોખાની સાથે તો અનેક ગણું ઓછું પાણી એના જરૂરિયાત એની હોય છે અને એ સિવાય પાણીની જરૂરિયાત નથી, એટલે એમાં પેસ્ટિસાઇડ્સ અને જે જંતુનાશક દવાઓનો છંટકાવ જે જરૂરિયાત પડતી હોય છે એ બિલકુલ મિલેટ્સમાં જરૂર પડતી નથી. આ જે ઝીણા મિલેટ્સ છે એ કોઈપણ પેસ્ટિસાઇડ્સ, હર્બિસાઇડ્સ વગર એ આપોઆપ એની મેળે ઉગી નીકળે છે. એ ફક્ત મનુષ્ય માટે નહીં કે ફક્ત આરોગ્ય માટે નહીં, પણ પ્રકૃતિ, પ્રાણી, પર્યાવરણ, પક્ષી અને સર્વ માટે ફાયદાકારક છે. એનો સાર્વત્રિક ઉપયોગ છે અને એ પર્યાવરણનું બેલેન્સ કરે છે. માટે આ મિલેટ્સને આપણે આપણા ખોરાકમાં અપનાવવા જોઈએ.
આવતા વર્ષોમાં મિલેટ્સ ઘણા બધા રોજગાર અને શારીરિક પોષણ લાવવાનો છે. ભારત દેશથી લઈ બીજા દેશોમાં પણ મિલેટ્સની માંગ વધી છે. Good News Gujarat માટે મુનીરા શેખનો રિપોર્ટ.